કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? rypy e learning hubની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો તો હવે આપણે નેક્સ્ટ ટોપિક સ્ટાર્ટ કરીએ. ચાલો તો હવે આપણે આ ટોપિકની અંદર વાત કરવાની છે આયની અને પરમાણ્વીય ત્રિજ્યા, એટલે કે આવર્તમાં આવર્તમાં આયની અને પરમાણ્વીય ત્રિજ્યા જોવાની છે. જો આની પહેલાં બે ટોપિકની અંદર પરમાણ્વીય ત્રિજ્યા એટલે શું, પછી ધન આયન અને ઋણ આયનની પરમાણ્વીય ત્રિજ્યાની વાત કરી. બધા જ ટોપિક ઇમ્પોર્ટન્ટ છે, ખાસ ધ્યાન રાખજો. અહીંયાથી બધા મેઇન ટોપિક જે છે એ ચેપ્ટરના બહુ જ અગત્યના છે, એટલા માટે એને વધારે ડિટેલમાં લીધા છે અને અલગ અલગ ભાગમાં ડિવાઈડ કર્યા છે. ખ્યાલ આવ્યો? હવે પરમાણ્વીય ત્રિજ્યા જે છે એ આવર્તમાં પરમાણ્વીય ત્રિજ્યા અને સમૂહમાં પરમાણ્વીય ત્રિજ્યા આ ટોપિકમાં જોવાનું છે આપણે. તો ચાલો એ આપણે સ્ટાર્ટ કરીએ. તો આવર્ત અને સમૂહને પહેલાં આપણે લઈ લઈએ, આવર્તમાં અને સમૂહમાં કઈ રીતે જોવા મળે છે તે. ચાલો, આ તમે જોઈ શકો છો કે આવર્તમાં અને સમૂહમાં પરમાણ્વીય ત્રિજ્યા. તો આપણે બીજો આવર્ત લીધો છે આવર્ત કોષ્ટકમાંથી. આવર્ત કોષ્ટક જે છે એની અંદરથી આપણે બીજો આપણે આવર્ત લીધો છે. બીજા આવર્તના તત્વો લી, બે, બુ, કા, ના, ઓ, ફ, ની. ખ્યાલ આવ્યો? તો આ જે છે લિથિયમ છે. લિથિયમમાં તમને ખબર છે, આ તમે જોઈ શકો છો કે પહેલી કક્ષા જે છે એની અંદર બે ઇલેક્ટ્રોન છે. કેટલા ઇલેક્ટ્રોન છે? બે. બીજી કક્ષામાં એક છે, બરાબર છે. પછી અહીંયા પહેલી કક્ષામાં બે, બીજી કક્ષામાં કેટલા? એક છે ઇલેક્ટ્રોન. ખ્યાલ આવ્યો ને? હવે આની અંદરથી આ આ આ બીજી છે અને આ કેટલી છે? આ આમાં બે ઇલેક્ટ્રોન, એટલે કે કે અહીંયા આની અંદર બે ઇલેક્ટ્રોન છે પહેલી કક્ષામાં અને બીજી કક્ષામાં એક, એટલે કે આ પહેલી કક્ષા છે અને આ બીજી કક્ષા છે. પહેલી કક્ષામાં બે, બીજી કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે. આવું તમને જોવા મળે છે. એના પછી પહેલી કક્ષામાં બે, બીજી કક્ષામાં બે. અહીંયા જો અહીંયા બે. મુખ્ય ક્વોન્ટમ આંક બેની અંદર બે ઇલેક્ટ્રોન છે. મુખ્ય ક્વોન્ટમ આંક બેની અંદર આની અંદર જ આવે છે. જો આ બીજી કક્ષામાં જ ઇલેક્ટ્રોન દાખલ થયો. પછી બોરોન પરમાણુ ક્રમાંક પાંચ, પાંચ ઇલેક્ટ્રોન, પહેલીમાં બે, બીજીમાં ત્રણ, એટલે બે ત્રણ, પછી બે ચાર, પછી બે પાંચ, પછી બે છ, બે સાત અને બે આઠ. હવે દર વખતે નવો ઇલેક્ટ્રોન દાખલ થયો, અહીંયા એક બે ત્રણ ચાર બધામાં એક એક ઇલેક્ટ્રોન દાખલ થતો જાય. તો આની અંદર તમે જુઓ મુખ્ય ક્વોન્ટમ આંક નથી બદલાતો. મુખ્ય ક્વોન્ટમ આંક એટલે લિથિયમ હતો, લિથિયમ જો શાંતિથી ધ્યાન આપજો, લિથિયમની અંદર પહેલો ઇલેક્ટ્રોન અહીંયા, છેલ્લો ઇલેક્ટ્રોન અહીંયા મુખ્ય ક્વોન્ટમ આંક એન બરાબર બેમાં હતો. તો અહીંયા બેરિલિયમની અંદર તમે જોઈ શકો છો કે એની અંદર પણ જે નવો ઇલેક્ટ્રોન જે છે આ કેન્દ્ર છે પહેલી અને આ બીજી કક્ષા છે. તો આની અંદર બે છે ઇલેક્ટ્રોન પહેલી કક્ષામાં ને હવે નવો ઇલેક્ટ્રોન અહીંયા દાખલ થશે, એટલે કે અહીંયા બે ઇલેક્ટ્રોન થશે. અહીંયા પહેલાં એક ઇલેક્ટ્રોન હતો, તો નવો ઇલેક્ટ્રોન દાખલ થયો એ મુખ્ય ક્વોન્ટમ આંક બેમાં જ દાખલ થયો.
છેલ્લે સુધી નિયોન સુધી જઈએ છીએ તો નવો ઇલેક્ટ્રોન દર વખતે દાખલ થાય છે, એ મુખ્ય ક્વોન્ટમ કોઈ પણ જે છે એમાં જ દાખલ થાય છે. અહીંયા મુખ્ય ક્વોન્ટમ, અહીંયા મુખ્ય ક્વોન્ટમ એન બરાબર બે છે તો એમાં જ દાખલ થાય. અહીંયા મુખ્ય ક્વોન્ટમ એન બરાબર કેટલો હતો? બે. હવે જો કદાચ અહીંયા નવો ઇલેક્ટ્રોન છે એ મુખ્ય ક્વોન્ટમ એક છે, બે છે અને ત્રણમાં દાખલ થયો હોત તો તો કદ વધી જ ગયું હોત, અને ઇલેક્ટ્રોન ત્રણમાં દાખલ થયો હોત તો. પણ આમાં લિથિયમથી નિયોન સુધી આપણે જઈએ છીએ તો દર વખતે ઇલેક્ટ્રોન આ બીજી કક્ષા, બીજી કક્ષા, બીજી કક્ષા, બીજી કક્ષા એમાં જ દાખલ થાય. ક્યારે એવું બન્યું કે આમ ત્રીજી કક્ષામાં ઇલેક્ટ્રોન દાખલ થયો? નહીં, એવું બનતું નથી. ખ્યાલ આવ્યો ને? આવી રીતે નથી બનતું કે ભાઈ ત્રીજી કક્ષામાં ઇલેક્ટ્રોન દાખલ થયો. તો દર વખતે એક જ કક્ષામાં દાખલ થાય એટલે કદ વધશે તો નહીં. ફરી એક વખત કદ વધે ક્યારે? કે મુખ્ય ક્વોન્ટમ બે ને બદલે અહીંયા ત્રણ થઈ જાય, આમાં ઇલેક્ટ્રોન દાખલ થાય તો કદ વધે. એટલે આમાં આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ તરફ જઈએ તેમ કદ વધશે તો નહીં જ, પણ કદ ઘટે છે. જો કેમ ઘટે છે એ ખાસ જુઓ. એક તો પહેલા મુખ્ય ક્વોન્ટમ વધતો નથી, એટલે આમાં બેમાંથી આવો ત્રણ, એટલે આવી કક્ષા ઉમેરાશે નહીં, એટલે કદ વધશે નહીં. બીજી વસ્તુ, અહીંયા કેન્દ્રમાં પ્રોટોન ત્રણ છે, અહીંયા કેન્દ્રમાં પ્રોટોન ચાર છે, અહીંયા પાંચ પ્રોટોન, છ, સાત, આઠ, નવ અને દસ. અહીંયા આવો એટલે કેન્દ્રમાં દસ પ્રોટોન છે, અહીંયા કેન્દ્રમાં નવ પ્રોટોન છે, બરાબર છે? તો કેન્દ્રમાં પ્રોટોન વધતા જાય. હવે મુખ્ય ક્વોન્ટમ તો એ જ રહ્યો, અહીંયા બે, અહીંયા બે, અહીંયા બે અને અહીંયા બે. ખ્યાલ આવે છે ને હું કહું છું તે ખ્યાલ આવ્યો ને? એટલે આ જે મુખ્ય ક્વોન્ટમ અહીંયા, એટલે કે અહીંયા કેન્દ્રમાં પ્રોટોન ત્રણ છે, અહીંયા નવ છે. હવે ત્રણ વધારે આકર્ષે કે નવ વધારે આકર્ષે? બહુ સિમ્પલ વસ્તુ છે. નવ છે એ વધારે જ આકર્ષે, એટલે અહીંયા આકર્ષણ બળ વધી જાય, એટલે કદ કેવું થતું જાય? નાનું સંકોચન થતું જાય. એટલે આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ તરફ જતા મુખ્ય ક્વોન્ટમ વધતો નથી. બે હશે તો બે જ રહેશે અને ત્રણ હશે તો ત્રણ જ રહેશે. ખ્યાલ આવ્યો? આમ જાવ તેમ વધતો મુખ્ય ક્વોન્ટમ જે છે એ વધતો નથી, જે હોય તેનો તે જ રહે. બીજું આવર્ત છે ને એટલે મુખ્ય ક્વોન્ટમ બે, એના કરતાં નીચે ત્રીજો આવર્ત તો મુખ્ય ક્વોન્ટમ ત્રણ, તો બધાનો ત્રણ ત્રણ જ રહે એમ, અને કદ નાનું થતું જાય. ખ્યાલ આવ્યો? એટલે આવું કામ થાય. પણ કેન્દ્રમાં પ્રોટોન વધતા જાય, અહીંયા ત્રણ પ્રોટોન, ચાર, પાંચ, છ, સાત પ્રોટોન વધે તો આકર્ષણ બળ વધે છે, એટલે આવી રીતે કદ નાનું થતું જાય. હજી એક વસ્તુ, આમ જઈએ તેમ સ્ક્રીનિંગ અસર શું થશે? સ્ક્રીનિંગ અસર, ચાલો આ બે પોઈન્ટ તો મેં તમને સમજાવી દીધા. ખ્યાલ આવ્યો? હવે સ્ક્રીનિંગ અસરમાં શું થાય છે ફેરફાર, એની આપણે વાત કરવી છે. સ્ક્રીનિંગ અસર એટલે કે સ્ક્રીનિંગ અસર એટલે વચ્ચે નડતો હતો ને, તમને આપણે વાત થઈ ગઈ હતી. આ જે છે આ કેન્દ્ર છે, અહીં કેન્દ્રમાં પ્રોટોન છે, આ ઇલેક્ટ્રોન છે, અહીંયા ઇલેક્ટ્રોન છે, ધારો કે આ ઇલેક્ટ્રોન છે, તો આ અંદરના ઇલેક્ટ્રોન છે ને એક કંઈક પડદો બનાવતા હતા, આવરણ બનાવતા હતા. ચાલો, આ અંદરના ઇલેક્ટ્રોન જે છે ને એક પડદો બનાવતા, આવરણ બનાવતા, જેથી આ બહારની કક્ષાના ઇલેક્ટ્રોન, આ બહારની કક્ષાના ઇલેક્ટ્રોન અને કેન્દ્ર વચ્ચે આકર્ષણ બળ રહેતું નહોતું. આ સ્ક્રીનિંગ અસર થઈ ગયા. તો વચ્ચે સ્ક્રીન છે, પડદો છે, આમ જાવ તો એમ વધે છે ઘટે છે? જુઓ તમે, અહીંયા બે ઇલેક્ટ્રોનનો પડદો હતો અહીંયા વચ્ચે, અહીંયા બેનો જ પડદો છે, અહીંયા બેનો જ છે, અહીંયા બેનો જ છે, અહીંયા બેનો જ છે, અહીંયા બેનો જ છે, અને અહીંયા હો બેનો જ છે, અને અહીંયા હો બેનો જ છે. આમ જાઓ છો તેમ સ્ક્રીનિંગ અસર એટલે વચ્ચે જે નડતર હતી, પડદો લાગતો હતો, આ બે વચ્ચે આકર્ષણ ઘટતું, એ સ્ક્રીનિંગ અસર વધતી નથી, વધે છે પણ બહુ નહીં. એટલે સ્ક્રીનિંગ અસર એને આપણે સિગ્મા કહેતા. શું કહેતા? સિગ્મા. વધે છે પણ ખાસ વધારો થતો નથી, ખાસ વધારો થતો નથી. ચાલો, તો આમ જઈએ છે તમે સ્ક્રીનિંગ અસરમાં ખાસ વધારો થતો નથી, આ ખાસ ધ્યાન રાખજો. એટલે આપણો ઝેડ ઇફેક્ટિવ બરાબર ઝેડ માઇનસ શું આવશે? સિગ્મા. એટલે આ ખાસ વધતું નથી, આ આ વધશે નહીં, બરાબર છે? એટલે આ ઓછો રહેશે, ટૂંકમાં આ ઓછો રહેશે. તો ઝેડ ઇફેક્ટિવ કેવો હશે? વધુ. ઝેડ ઇફેક્ટિવ વધુ એટલે આકર્ષણ બળ વધુ થતું જશે. ખ્યાલ આવ્યો? તો ટૂંકમાં આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ જતા બહુ સિમ્પલ વસ્તુ, એક વાક્ય ખાસ યાદ રાખવાનું, મુખ્ય ક્વોન્ટમ આંક વધશે નહીં, જે હશે તે જ રહેશે. અને સ્ક્રીનિંગ અસર, સ્ક્રીનિંગ અસર ખાસ વધતી નથી, વધે પણ ખાસ વધતી નથી, બરાબર છે? જો સ્ક્રીનિંગ અસર વધી ગઈ હોત તો અહીંયા અહીંયા આ ડિસ્ટર્બન્સ વધી ગયું હોય તો આ બે વચ્ચે આકર્ષણ થાય નહીં, તો કદ મોટું થતું જાય. એટલે સ્ક્રીનિંગ અસર વધતી નથી, આ ખાસ યાદ રાખવાનું. બે જ ટોપિક, મુખ્ય ક્વોન્ટમ આંક વધશે નહીં અને સ્ક્રીનિંગ અસરમાં ખાસ વધારો નથી થતો, બરાબર? અને ઝેડ ઇફેક્ટિવ વધી જાય છે એટલે અસરકારક કેન્દ્રીય એટલે આકર્ષણ બળ વધે છે અને પરમાણુ ત્રિજ્યા શું થાય? ઘટે છે. આવર્તમાં ક્યાં જાઓ? ડાબી બાજુથી જમણી બાજુ જઈએ છીએ તેમ. ખ્યાલ આવ્યો? ચાલો, તો હવે આપણા પાછા આવી જઈએ છીએ આવર્તમાં. ઓકે, ડાબી બાજુથી ક્યાં જાઓ? જમણી બાજુ. તેમ પરમાણ્વીય ત્રિજ્યા શું થાય છે? ઘટે છે. પરમાણ્વીય ત્રિજ્યા આ લી બે બો કા ના ઓ ફ ની, આમ જઈએ તેમ પરમાણ્વીય ત્રિજ્યામાં શું થાય છે? ઘટાડો. ખ્યાલ આવ્યો? જો આ વ્યવસ્થિત વાત કરીએ, આ કેન્દ્ર જે છે એમાં આ કેન્દ્ર છે બધાના યલો કલરના છે, તે બાહ્યતમ કક્ષામાં આ બહારની કક્ષા છે, આ તમે જોઈ શકો આ બહારની કક્ષા છે, એમાં એક ઇલેક્ટ્રોન છે. પછી બહારની કક્ષામાં કેટલા આવ્યા? બે આવ્યા, ત્રણ આવ્યા, ચાર આવ્યા, આ આ ત્રણ આ ત્રણ થયા, પછી કેટલા થયા? ચાર થયા. દર વખતે નવો ઇલેક્ટ્રોન દાખલ થાય તો મુખ્ય ક્વોન્ટમ આંક એન બરાબર બેમાં જ દાખલ થાય, એટલે મુખ્ય ક્વોન્ટમ આંક વધતો જ નથી. મુખ્ય ક્વોન્ટમ આંક વધે તો આખું બહારનું લેયર જ વધી જાય ને, એને બદલે ત્રણ થઈ ગયો તો બહારનું લેયર વધી જાય, એટલે મુખ્ય ક્વોન્ટમ આંક વધતો નથી, એટલે પરમાણુ ત્રિજ્યા ઘટે છે. સ્ક્રીનિંગ અસરમાં ખાસ વધારો જોવા મળતો નથી, એટલે આકર્ષણ બળ વધતું જાય એટલે કદ નાનું નાનું થતું જાય.
હવે ખાસ વસ્તુ, આની પરમાણુ ત્રિજ્યા મૂલ્ય નથી યાદ રાખવાનું, પહેલાં કહી દો. આનું એકસો પચાસ પાઇકોમીટર, એકસો બાર, અઠ્ઠાણું, સત્યોતેર, પંચોતેર, તોતેર અને એકોતેર, તમે જોઈ શકો છો ઘટાડો થાય. પછી બીજી વાત, આ બે વાત ખાસ, આ એસ વિભાગના તત્વો એટલે ધાતુ તત્વો છે, બરાબર છે, અને આ અધાતુ તત્વો છે. બોલો, ધાતુ તત્વો હોય ને તો એમાં એમાં ધાત્વીય ત્રિજ્યા આવતી હતી, ધાત્વીય ત્રિજ્યા ધાતુમાં, આ ધાતુમાં. અને અધાતુમાં કયો બંધ બનતો હતો? સહસંયોજક. તો એની અંદર કોવેલેન્ટ રેડિયસ એટલે સહસંયોજક ત્રિજ્યા આવે છે. ખ્યાલ આવ્યો? તો આની અંદર મેટાલિક રેડિયસ, મેટાલિક એટલે પરમાણુ ધાત્વીય ત્રિજ્યા અને આ સહસંયોજક ત્રિજ્યા છે. ઓકે, આવું જોવા મળે છે. એટલે આવર્તમાં ક્યાં જાવ? ડાબી બાજુથી જમણી બાજુ પરમાણુ ત્રિજ્યા શું થાય? ઘટે. ચાલો ફટાફટ આપણે જોઈ લઈએ. આ બીજો આવર્ત છે, સોરી આ બીજો આવર્ત હતો, હવે ત્રીજો આવર્ત. તો ત્રીજા આવર્તની અંદર મુખ્ય ક્વોન્ટમમાં કેટલો છે? ત્રણ. જો આ કોણ છે? સોડિયમ. તો બે, આઠ, એક ઇલેક્ટ્રોન રચના. પહેલા પહેલા મુખ્ય ક્વોન્ટમ એન બરાબર એકની અંદર કેટલા ઇલેક્ટ્રોન? બે. એન બરાબર બેની અંદર આઠ ઇલેક્ટ્રોન, એન બરાબર બેમાં આઠ, એન બરાબર ત્રણની અંદર એક ઇલેક્ટ્રોન, એન બરાબર પછી ત્રણની અંદર અહીંયા બે ઇલેક્ટ્રોન, એક અને બે. એન બરાબર ત્રણની અંદર આ ત્રણ ઇલેક્ટ્રોન, એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો આમાંય મુખ્ય ક્વોન્ટમ ત્રણ છે, તો છેલ્લા સુધી ત્રણ જ રહે છે, મુખ્ય ક્વોન્ટમ બદલાતો નથી. અસરકારક કેન્દ્રીય વીજભાર વધે એટલે પરમાણુ ત્રિજ્યા ઘટે, સંકોચન થાય. પતી ગયું વાત. હલાવો ને એટલે મસ્ત રીતે તૈયારી કરવાની છે. આ ધાતુઓ છે, તો આમાં ધાત્વીય ત્રિજ્યા, મેટાલિક રેડિયસ, અધાતુ સહસંયોજક ત્રિજ્યા હોય આમાં. ખ્યાલ આવ્યો? એટલે આ જો આ મેટાલિક રેડિયસ, આ કોવેલન્ટ રેડિયસ. ખ્યાલ આવ્યો? તો લખાણ તો તમને ખબર જ હશે, ફટાફટ જોઈ લે, એક વાત પાસ થઈ જાય. ડાબી બાજુથી જમણી બાજુ તરફ જતા પરમાણુય ત્રિજ્યા શું થાય દોસ્ત? વધે. ડાબાથી જબા તરફ જતા એટલે ડાબાથી જબા તરફ જતા મુખ્ય ક્વોન્ટમ વધતો નથી, મેન પરમાણુય ત્રિજ્યા વધે છે, કારણ કે કાકે આ બધા કારણો છે, મુખ્ય ક્વોન્ટમ વધતો નથી. અસરકારક કેન્દ્રીય વીજભાર વધે, અસરકારક કેન્દ્રીય વીજભાર એટલે આકર્ષણ બળ વધે છે, ઝેડ ઇફેક્ટિવ વધે છે. અસરકારક કેન્દ્રીય વીજભાર વધે એટલે બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન, એટલે આ બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન અને આ કેન્દ્ર વચ્ચે આકર્ષણ બળ શું થાય? વધે છે. ચાલો, આથી પરમાણુય ત્રિજ્યા શું થાય? ઘટે છે. ગ્રાફ, ગ્રાફની અંદર બહુ સિમ્પલ વાત છે. આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ જઈએ તેમ પરમાણુ ત્રિજ્યા વધે, પરમાણુ ક્રમાંક વધે, પરમાણુ ક્રમાંક વધે. આ પરમાણુ ક્રમાંક છે, પરમાણુ ક્રમાંક કેટલો છે? બે છે. આ પરમાણુ ક્રમાંક બે, ચાર, છ, આઠ, દસ. આ પરમાણુય ત્રિજ્યા એટોમિક રેડિયસ, પરમાણુય ત્રિજ્યા છે, પાઇકોમીટરની અંદર છે. તો સૌથી પહેલા લિથિયમ છે, લિથિયમનો પરમાણુ ક્રમાંક ત્રણ, એટલે અહીંયાથી આમ આ ત્રણ, એની પરમાણુ ત્રિજ્યા સૌથી વધારે. પછી પરમાણુ ક્રમાંક ચાર બેરિલિયમ, બો બે બો લી બે બો કા ના ઓ ફ ની, આમ આવો તેમ પરમાણુ ત્રિજ્યા ઘટે છે. એક્ઝેક્ટ મૂલ્ય સેટ કરવા જરૂરી નથી. હા, તમે એમ કહો આની પરમાણુ ત્રિજ્યા લિથિયમની એક્ઝેક્ટ અહીંયા સેટ કરવી, હા, આલેખ એવો હોવો જોઈએ કે આમ ઘટાડો થાય છે ને એવું બતાવે. હું આલેખ અહીંયા ડ્રો કરું છું આમ, બરાબર છે. તો આ મૂલ્ય લખવાના એટોમિક રેડિયસ પરમાણ્વીય ત્રિજ્યા અને અહીંયા પરમાણુ ક્રમાંક ઝેડ. આનો આલેખ ડ્રો કરીએ છીએ, આ વેલ્યુ લખી દઈએ બે ચાર છ આઠ, તો અહીંયા આલેખ આવી રીતે તમારે ડ્રો કરવાનો છે, બરાબર છે. એ લી બે બો કા ના ઓ ફ, આમ એક્ઝેક્ટ આ મૂલ્ય સેટ કરવા જરૂરી નથી, એટલે ખોટે ખોટો ગોખવાની ટ્રાય ન કરવી. હા, પણ આ મૂલ્ય ઘટે છે એ એ ખાસ ધ્યાન રાખવાનું. જેમ પરમાણુ ક્રમાંક વધે તેમ પરમાણુ ત્રિજ્યા શું થાય? ઘટે. એટલે આવું તૈયારી કરવાની છે. આ કોની વાત થઈ? આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ જાઓ તો પરમાણુ ત્રિજ્યામાં શું થાય? વધારો. હવે આપણે વાત જોવાની છે દોસ્તો સમૂહની. હા, આ એક જરાક જોવું હોય તો જોઈ લો, બરાબર, પણ આ ખરેખર છે ને પતે ને પછી જોઈશું. આવર્તમાં આમ જઈએ ડાબી બાજુ જમણી બાજુ તેમ પરમાણુ ત્રિજ્યામાં શું થાય છે? ઘટાડો થાય છે. આમ જઈએ તેમ પરમાણુ ત્રિજ્યા ઘટે છે, બરાબર છે. મૂલ્ય સાથે આપ્યું છે, તમારે રાખી મૂકવું હોય તો રાખી મૂકજો. ચાલો, સમૂહમાં પરમાણ્વીય ત્રિજ્યા. તો હવે આમની અંદર સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ તેમ પરમાણ્વીય ત્રિજ્યામાં વધારો થાય છે. કેમ વધારો થાય એ જોઈએ આપણે. ચાલો, તો સમૂહ એકના તત્વો આપણે લઈએ. સમૂહ એકના તત્વો કયા છે? એલઆઈ. સમૂહ એકના તત્વોની આપણે વાત કરશું તો એલઆઈ એન એ કે રફસેસસ ફરિયાદ કરે. એલઆઈ એન એ કે રફસે સસ ફરિયાદ કરે. ઓકે, આ તમે જોઈ શકો છો, એલઆઈ એન એ કે રફસેસસ ફરિયાદ કરે. સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ છે તેમ પરમાણ્વીય ત્રિજ્યા વધે છે. એનું રીઝન બહુ જો બહુ સિમ્પલ છે. લિથિયમ છે, સમૂહ આવર્ત બેનું તત્વ છે. આવર્ત બે એટલે મુખ્ય ક્વોન્ટમમાં કે એનો એન બરાબર બે હશે. છેલ્લો ઇલેક્ટ્રોન બીજી કક્ષામાં છે, એનાથી નીચે આવો સોડિયમ, તો આ આવર્ત ત્રણનું તત્વ મુખ્ય ક્વોન્ટમ આંક ત્રણ છે, એટલે આખી કક્ષા જ એડ થઈ ગઈ. અહીંયા આ સોડિયમ પછી પોટેશિયમ, બરાબર છે, એલઆઈ એન એ કે. આમાં છેલ્લો ઇલેક્ટ્રોન એન બરાબર ચારમાં છે, આખી કક્ષા જ ઉમેરાઈ ગઈ. એના પછી એલઆઈ એન એ કે રફસે, આ રૂબેડિયમ જે છે એને આપણે અહીંયા મૂકવાનો છે. આપણે હવે મૂકી ન શકીએ, મજબૂરીકાના મહાત્મા ગાંધી બોર્ડ એટલે સુધી જ હોય, ખ્યાલ. અને વધારે નાનું બતાવો તમને દેખાય નહીં, બરાબર, એટલા માટે. એટલે તમે દિલથી અને મનમાં આ જે છે અહીંયા સમજી લેજો, નીચે છે, ખ્યાલ આવ્યો? આ રૂબેડિયમ છે, આ રૂબેડિયમ છે, આમાં છેલ્લો ઇલેક્ટ્રોન એન બરાબર પાંચમાં છે, મુખ્ય ક્વોન્ટમ પાંચ છે, એટલે આના કરતાં આનું કદ વધારે થઈ જાય અને એના કરતાંય આનું કદ વધારે થઈ જાય. ઓકે, આ સીઝિયમ છે, આમાં આની અંદર છેલ્લો ઇલેક્ટ્રોન એન બરાબર છ ની અંદર છે અને ફ્રાન્સિયમ આવે એ બતાવ્યું નથી. આ બંનેને અહીંયા નીચે તમારે સમજી લેવાના છે. તમે ડ્રો કરો તો નીચે ડ્રો કરી દેશો, ખ્યાલ આવ્યો? તમે આ બધું ડ્રો ન કરો તો ચાલે, છેલ્લી કક્ષા ખાલી ડ્રો ડ્રો કરી દેવાનું. આ એન બરાબર બે, એન બરાબર ત્રણ, ચાર, પાંચ. તો એક તો પહેલા મુખ્ય ક્વોન્ટમ જ વધી જાય. આ મુખ્ય ક્વોન્ટમ બે હતો અને ત્રણ થઈ ગયો તો આખી કક્ષા જ ઉમેરાઈ ગઈ. ત્રણ હતો અને ચાર થઈ તો આખી કક્ષા જ ઉમેરાઈ ગઈ. એટલે પરમાણુ ત્રિજ્યા વધવાની જ છે. બહુ સિમ્પલ વસ્તુ છે. સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ તેમ પરમાણ્વીય ત્રિજ્યા વધે. એનું સૌથી મેઇન રીઝન, સૌથી સાદું લોજિક કે મુખ્ય ક્વોન્ટમ વધે છે. એટલે પહેલું જ કે મુખ્ય ક્વોન્ટમ વધે, આ ખાસ. પછી બીજું સ્ક્રીનિંગ અસર. સ્ક્રીનિંગ અસર એટલે તમને ખબર છે, આ કેન્દ્ર છે, પહેલી કક્ષા, બીજી કક્ષા, આ ત્રીજી કક્ષા, ચોથી કક્ષા. હવે આમાં ઇલેક્ટ્રોન હોય, તમને ખબર છે કે આની અંદર ઇલેક્ટ્રોન હોય તો શું થાય? અહીંયા આ સૌથી બહારની કક્ષાનો ઇલેક્ટ્રોન અને આ કેન્દ્ર છે, એ બે વચ્ચે આકર્ષણ બળ હોય, તમને ખબર છે આ બે વચ્ચે શું હોય? આકર્ષણ બળ હોય. પણ વચ્ચેના ઇલેક્ટ્રોન જે છે, આ વચ્ચેના ઇલેક્ટ્રોન જે છે એ આકર્ષાવા દેશે નહીં, બરાબર છે? કેમ કે એ જે છે ને પ્રોબ્લેમ ક્રિએટ કરશે. આ વચ્ચેના ઇલેક્ટ્રોન જે છે, આ વચ્ચેના ઇલેક્ટ્રોન જે અહીં જે કંઈ પણ હોય ઇલેક્ટ્રોન, એ તમને ખબર છે અહીંયા પડદો બનાવે, આવરણ બનાવે, તો આ બરાબર છે. તો આને સ્ક્રીનિંગ ઇફેક્ટ કહેવામાં આવે છે, સ્ક્રીનિંગ અસર. તો જેટલી સ્ક્રીનિંગ અસર વધુ, વચ્ચે પડદો વધારે મોટો, તેટલો આ બે વચ્ચે આકર્ષણ કેવું? ઓછું. આકર્ષણ ઓછું તો કદ કેવું? મોટું. તો હવે અહીંયા તમે જુઓ, અહીંયા સ્ક્રીનિંગ અસર છે એ ઓછી છે, અહીંયા સ્ક્રીનિંગ અસર વધારે, કેમ કે બે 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 વખત આવું છું ને ઇલેક્ટ્રોન. અહીંયા સ્ક્રીનિંગ અસર એના કરતાંય વધારે, તમે જુઓ તો સ્ક્રીનિંગ અસર વધી તો આ બહારની કક્ષાનો ઇલેક્ટ્રોન અને કેન્દ્ર વચ્ચે આકર્ષણ શું થયું? ઘટ્યું. એના કરતાં સ્ક્રીનિંગ અસર અહીંયા વધી ગઈ, એક બે ત્રણ ચાર અંદરની કક્ષા, તો આ બે વચ્ચે આકર્ષણ ઘટ્યું, તો કદ મોટું થયું. અહીંયા સ્ક્રીનિંગ અસર તો ઢગલો થઈ ગઈ. એટલા માટે સ્ક્રીનિંગ અસર નીચે જાવ તેમ વધે છે. સ્ક્રીનિંગ અસર વધે એટલે આ પડદો વધે, આપણી ભાષામાં સૌ સૌથી સાદી ભાષામાં. તો આ બે વચ્ચે આકર્ષણ ઘટે, આકર્ષણ ઘટે તો કદ મોટું થાય. તો સમૂહમાં ઉપરથી નીચે તરફ જાઓ, સમૂહમાં ઉપરથી નીચે તરફ જાઓ તે મુખ્ય ક્વોન્ટમ વધે છે, એટલે પરમાણુ ત્રિજ્યા વધે છે. બીજું ખાસ રીઝન, મોસ્ટ રીઝન, સ્ક્રીનિંગ અસર વધે છે. સ્ક્રીનિંગ અસર વધે, જોજો બરાબર, ઝેડ ઇફેક્ટિવ બરાબર ઝેડ માઇનસ સિગ્મા. હવે ઉપરથી નીચે તરફ જાઓ તેમ સ્ક્રીનિંગ અસર વધે છે, એટલે સિગ્મા જે છે એ જોજો બરાબર સિગ્મા વધે છે, સિગ્મા વધે છે. આ વધારે હોય તો આ વધુ હોય નહીં, ગણિત એવું કહે છે, માઇનસ છે ને એટલે એટલે આ વધુ છે એટલે ઝેડ ઇફેક્ટિવ કેવો હશે? ઓછો હોય. ખ્યાલ આવ્યો ને? એટલે નીચે તરફ જાઓ તેમ ઝેડ ઇફેક્ટિવ આકર્ષણ ઘટતું જાય, એટલે પરમાણ્વીય ત્રિજ્યા વધતી જાય. ખ્યાલ આવ્યો? એટલે આ મસ્ત ટોપિક યાદ રાખવાનો છે દોસ્તો. ચાલો તો આપણે પાછા આપણા રેગ્યુલર સ્લાઇડ પર જઈએ. તો સમૂહમાં ક્યાં જાઓ? ઉપરથી નીચે તરફ જાઓ તેમ પરમાણ્વીય ત્રિજ્યા શું થાય? વધે છે. ચાલો સમૂહમાં ઉપરથી નીચે તરફ જો અહીંયા આ જે છે કક્ષા જે છે, એક જ મિનિટે પેન લઈ લઈએ આપણે. આ જે છે કક્ષા તમે જોઈ શકો છો, પહેલી કક્ષામાં બે, પછી એક, બે આઠ એક, બે આઠ આઠ એક, એટલે મુખ્ય ક્વોન્ટમ નીચે તરફ જાઓ તેમ શું થાય? વધતો જાય છે. સમૂહમાં ઉપરથી નીચે તરફ જોઈએ તેમ પરમાણ્વીય ત્રિજ્યા વધે, કારણ કે ઉપરથી નીચે તરફ જઈએ તેમ મુખ્ય ક્વોન્ટમ આંક શું થાય છે? વધે છે. મુખ્ય ક્વોન્ટમ આંક વધે છે, વધતો જાય છે. અને આંતરિક કક્ષક એટલે અંદરની કક્ષામાં આપણે હમણાં સ્ક્રીનિંગ અસરવાળી વાત કરી ને, તે અંદરની કક્ષામાં ઇલેક્ટ્રોન ભરાયેલા છે, આથી એક ઢાલ બનાવી નાખે, અંદર પડદા વધતા જાય, એટલે બાહ્ય કક્ષકના ઇલેક્ટ્રોનનું આકર્ષણ બળ ઘટે, એટલે કે ટૂંકમાં સ્ક્રીનિંગ અસર વધે છે, એટલે પરમાણ્વીય ત્રિજ્યા શું થાય છે? વધે છે. ખ્યાલ આવ્યો? ગ્રાફ જોઈ લે. ઓકે, સમૂહ આપણે વાત જોઈ બરાબર, સમૂહ એકના તત્વો જોયા, જેમ પરમાણ્વીય ક્રમાંક વધે તેમ પરમાણ્વીય ત્રિજ્યા વધતી જાય. તો અહીંયા પરમાણ્વીય ક્રમાંક છે, એટોમિક નંબર છે, નથી લખવાના કયા કયા નંબર છે તે, ખાલી ઝેડ એટલું જ લખી દેવાનું, પરમાણ્વીય ક્રમાંક ઝેડ. પરમાણ્વીય ત્રિજ્યા પાઇકોમીટરમાં છે. તો અહીંયા ખાલી આવો ગ્રાફ બતાવવાનો છે, આના મૂલ્ય કોઈ યાદ નથી રાખવાના. L I N A K રબસે સસ ફરિયાદ કરે, L I N A K રબસે સસ ફરિયાદ કરે. આમ જેમ પરમાણુ ક્રમાંક વધે તેમ પરમાણુય ત્રિજ્યા વધે છે. જો આમ એક્ઝેક્ટ વધારો નથી થતો, પોટેશિયમથી પછી થોડોક ઓછો થઈ જાય છે. આવું થોડુંક આવું થોડુંક યાદ રાખો. પછી સમૂહ, આ કયો સમૂહ છે? સમૂહ ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન, સમૂહ સત્તર. સમૂહ સત્તરના તત્વોની પરમાણુ ત્રિજ્યા જે છે એ આ સમૂહ એક કરતાં નાની હોય, ઓછી હોય, પણ એમાંય ઉપરથી ક્યાં જાઓ? નીચે તરફ જાઓ તેમ પરમાણુ ત્રિજ્યા શું થાય? વધે છે. ખ્યાલ આવ્યો? એટલે કે ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન પરમાણુ ત્રિજ્યામાં ક્રમશઃ વધારો થાય છે. બસ આવી રીતે જોવાનું છે. ખ્યાલ આવ્યો તમને? ચાલો હવે પરમાણુના કદને અસર કરતા પરિબળો, પણ એક વખત જે છે ને આ એક વસ્તુ હું તમને ગ્રાફ બતાવી દઉં આવડો. જો આમ જાઓ તેમ પરમાણુય ત્રિજ્યામાં શું થાય છે? વધારો થાય છે. ચાલો આમ જાઓ તેમ પરમાણુય ત્રિજ્યા ઘટે છે.
આમ જાઓ તેમ પરમાણુ ત્રિજ્યા ઘટે છે, ઉપરથી નીચે આવો તેમ પરમાણુ ત્રિજ્યા વધે છે. જોજો બરાબર, એક જ આવર્તના તત્વો છે, આ એક જ આવર્ત છે, આ ત્રીજો આવર્ત છે, આ ત્રીજો, આ પહેલો આવર્ત, આ બીજો આવર્ત અને આ ત્રીજો આવર્ત. એમાં સમૂહ એકના તત્વોનું કદ સૌથી વધારે હોય અને સમૂહ આ જે છે કદ સૌથી નાનું હોય. આ કહીએ તોય ચાલે નિષ્ક્રિય તત્વો, પણ ઘણી વખત આ સમૂહ સત્તરના તત્વોને વધારે ધ્યાન આપવામાં આવે, એટલે આ કદ જે છે સૌથી નાનું હોય છે. ખ્યાલ આવ્યો? હા, સૌથી નાનું તો પછી તો અહીંયા જ આવશે, નિયોન જે છે હિલિયમ નિયોન, પણ આ અહીંયા સુધી પૂછે છે એટલા માટે કહું છું, આ કદ સૌથી નાનું હોય. એટલે એક આવર્ત હોય એમાં સૌથી સમૂહ એકનો તત્વ હોય એનું કદ સૌથી મોટું હોય, સમૂહ સત્તરનું કદ નાનું હોય, એના કરતાં નાનું અઢારનું હોય. ઓકે, હા, આમાંય તે ઉપરથી નીચે જઈએ તેમ કદ વધે, આમાંય તે ઉપરથી નીચે જઈએ તેમ કદ વધે છે. ખ્યાલ આવ્યો ને? આ બેયની અંદર પણ આ એક જ આવર્ત હોય, આવર્ત એક જ હોય તો આનું કદ મોટું હોય ને આનું કદ નાનું હોય. એટલે વાત કરી, એટલે આપણને બે આલેખ આપ્યા હતા હમણાં. આ આ આ એક આલેખ હતો, ઉપરથી નીચે જઈએ તેમ પરમાણુ ત્રિજ્યા વધતી તેમ વધતી જતી હતી. બીજો આલેખ આનો હતો, ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન. એટલે આ બધા કરતાં આ બધાની પરમાણુ ત્રિજ્યા ઓછી હોય, પણ આમાંય તે ઉપરથી નીચે જઈએ તેમ પરમાણુ ત્રિજ્યા શું થાય? વધે છે. આવું યાદ રાખવાનું છે. ખ્યાલ આવ્યો? એટલે આટલી વસ્તુ આપણે જોઈએ છે. ચાલો, તો thank you very much. હવે પરમાણ્વીય ત્રિજ્યાના અપવાદ જે છે, ઓકે, નેક્સ્ટ ટોપિકની અંદર જોઈશું. ખ્યાલ આવ્યો? એટલે અહીંયા સુધી છે જે આવર્તમાં પરમાણ્વીય ત્રિજ્યા અને સમૂહમાં પરમાણુ ત્રિજ્યા આપણે જોઈએ. નેક્સ્ટ આના અપવાદ છે એ નેક્સ્ટ નાનો અમથો ટોપિક આવશે, એની અંદર આપણે જોઈશું.